જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે જો મસ્ત મજાનો વરસાદ આવે છે, સાંજનો ચાલુ થઈ ગયો છે, બહુ જોરદાર વરસાદ આવે છે અને એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અત્યારે તો. અને હવે અમે બેસી જઈએ છીએ જમવા. અહીંયા પાણી જો અહીંયા અડધી ઓસરી બધી આવી જાય, બધું પોતું મારીને લૂછું. તો જો હવે અમે લોકો જમવા બેસી જઈએ છીએ.
ચપ્પલ ન્યા પડ્યા છે.
તમે પણ અહીંયા કેમ કાઢ્યા ચપ્પલ?
ભીના થતા હતા.
ઓલી સાઈડથી વરસાદ આવતો તો એટલે અહીંયા કાઢી નાખ્યા.
હા, લઈ લેવાના છે.
જો અહીંયા મેં શું બનાવ્યું આજે, આમાં ધાણા નાખવાના જ રહી ગયા. જો આ મસ્ત મસ્ત તુરિયાનું શાક કર્યું છે ગ્રેવી વાળું, થોડોક રસો વધારે રાખ્યો છે. સેવ નાખવાનો વિચાર હતો એટલા માટે રસો વધારે કર્યો હતો, પણ આ વરસાદના કારણે કઈ લેવા ન જવાનું. અને જો આ બપોરે ગાંઠિયાનું શાક બનાવ્યું હતું ને એટલું પડ્યું છે. અને સામેવાળાના ઘરેથી બટેકા પૂરી આવી, આ થોડીક અડધી ખાઈ ગયા, નીમો અડધી ખાઈ ગયા પૂરી. અને આમાં છે મસ્ત મસ્ત રોટલી, જો સરસ મજાની રોટલી બધી બનાવી છે.
આમાં
આમાં દૂધ લઈને આવી જો ની, પલળતી પલળતી રસ્તામાં. અને છાશ ફ્રીજમાં છે, એ લેવા જવાની છે, હમણાં લઈ આવો.
જા લઈ આવો.
ઈ તે
જા લઈ આય.
ફ્રીજમાં છાશ છે એ લેવા જાઉં છું. છાશ છે અને ધાણા કાઢી લો હારો. એમાં ધાણા. કાકડી ખાવી છે?
નહીં.
હા ચાલો, તો છાશ લઈને આપણે અહીંયા અમે, હા કરવાની જ ને.
લાઈટ બંધ કરવાની કે?
અહીંયા અમે બવણીમાં છાશ લેવા જઈએ રોજે, જ્યાંથી દૂધ લઈએ ત્યાંથી છાશ એ લોકો આપે એમ જ. તો મસ્ત મસ્ત છાશ હોય છે, જ્યાં મસ્ત મસ્ત છાશ છે, જમવાની સાથે છાશ. તો આવા મસ્ત ઠંડા ઠંડા વાતાવરણમાં અમે બેસી જઈએ છીએ હવે જમવા માટે. તમે આજ રાત્રે શું જમ્યા એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.